નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ સાત યામ ભૂમિતિ એનું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક જોઈશું, જેનો બીજો દાખલો છે. બિંદુઓ જીરો જીરો અને છત્રીસ પંદર વચ્ચેનું અંતર શોધો. હવે તમે વિભાગ સાત પોઈન્ટ બેમાં જેની ચર્ચા કરેલ તે બે શહેરો એ અને બી વચ્ચેનું અંતર શોધી શકો. હવે અહીંયા જે સાત પોઈન્ટ બે વિભાગની વાત કરી હતી એ અહીંયા મૂક્યો છે આપણે. એક શહેર એથી શહેર બી પૂર્વ દિશામાં છત્રીસ અને ઉત્તર દિશામાં પંદર કિલોમીટર હતું. માપ્યા વગર તમે શહેર એ અને શહેર બી વચ્ચેનું અંતર કેવી રીતે શોધી શકો એ આપણે અહીંયા શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે આ દાખલો ગણીએ, એટલે કે જીરો જીરો અને છત્રીસ પંદર વચ્ચેનું આપણે અંતર શોધીએ. પહેલાં તો બિંદુઓના નામ આપી દઈશું આપણે, એટલે જીરો જીરો બિંદુ હતું એને પી નામ આપીશું, પી જીરો જીરો, અને છત્રીસ પંદરને ક્યુ નામ આપીશું, છત્રીસ પંદર. હવે અંતરસૂત્ર લખીશું આપણે. અંતરસૂત્ર બરાબર વર્ગમૂળમાં એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ, એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. અહીંયા આપણને બે બિંદુ આપેલા છે, પી અને ક્યુ, એ બંને વચ્ચેનું અંતર આપણે અંતરસૂત્રનો ઉપયોગ કરીને શોધીશું. એટલે આમાં આ બિંદુ આપણું એક્સ વન વાય વન થઈ જશે અને આ બિંદુ આપણું એક્સ ટુ વાય ટુ થઈ જશે, બરાબર. તો અહીંયા આનો ઉપયોગ કરીને પી અને ક્યુ વચ્ચેનું અંતર આપણે શોધીએ. તો પી અને ક્યુ વચ્ચેનું અંતર શું થશે? પી ક્યુ. તો પી ક્યુ બરાબર વર્ગમૂળમાં X one minus X two. X one કેટલા થશે અહીંયા? જીરો. એક્સ વન થશે જીરો અને એક્સ ટુ થશે છત્રીસ, એટલે જીરો ઓછા છત્રીસનો વર્ગ વત્તા વાય વન થશે જીરો અને વાય ટુ થશે પંદર, એટલે જીરો ઓછા પંદરનો વર્ગ. ઓકે, આગળ સાદુરૂપ આપીશું આપણે. તો બરાબર વર્ગમૂળમાં જીરો ઓછા છત્રીસ એટલે કેટલા થવાના? ઓછા છત્રીસ, એનો વર્ગ વત્તા જીરો ઓછા પંદર એટલે ઓછા પંદરનો વર્ગ. હવે બરાબર વર્ગમૂળમાં છત્રીસનો વર્ગ કેટલો થશે? છત્રીસનો વર્ગ થશે બારસો છન્નું, બારસો છન્નું વત્તા પંદરનો વર્ગ થશે એટલે કે ઓછા પંદરનો વર્ગ થશે બસો પચીસ. અહીંયા ઓછા છત્રીસનો વર્ગ વત્તા બારસો પંદર જ થશે, બરાબર. હવે આ બંનેનો સરવાળો કરીએ તો બરાબર વર્ગમૂળમાં વર્ગમૂળમાં પંદરસો ને એકવીસ જવાબ આવશે, પંદરસો ને એકવીસ. અને પંદરસોનું પંદરસો ને એકવીસનું વર્ગમૂળ થશે ઓગણચાલીસ, એટલે બરાબર થશે ઓગણચાલીસ. ઓકે, એટલે પી અને ક્યુ બિંદુ વચ્ચેનું અંતર એટલે કે જીરો જીરો અને છત્રીસ પંદર વચ્ચેનું અંતર કેટલું થશે? ઓગણચાલીસ એકમ. હવે આપણે વિભાગ સાત પોઈન્ટ બેમાં જે કીધું હતું એ પ્રમાણે દાખલો ગણીએ. એટલે અહીંયા લખીશું વિભાગ સાત પોઈન્ટ બે, વિભાગ સાત પોઈન્ટ બે મુજબ મુજબ વિભાગ સાત પોઈન્ટ બેમાં શું હતું? એક શહેર એથી શહેર બી પૂર્વ પૂર્વમાં છત્રીસ કિલોમીટર અને ઉત્તરમાં પંદર કિલોમીટર અંતરે છે. તો અહીંયા એ અને બી આ રીતે ગોઠવાયેલા હતા અહીંયા આકૃતિ પ્રમાણે, બરાબર. તો એને આપણે ઉગમ બિંદુ પર લીધું છે, એ એના પ્રમાણે બી આ જગ્યાએ શહેર મળશે, બરાબર આપણને. તો એ ઉગમ બિંદુ પર હોય તો એના યામ શું થશે? એના યામ થશે જીરો જીરો, કારણ કે ઉગમ બિંદુના યામ થાય જીરો જીરો. હવે બીના યામ શું થશે? હવે બીનો એક્સ યામ શોધવો હોય આપણે, બીનો એક્સ યામ શોધવો હોય તો એને આપણે એક્સ પર લંબાવવાનું અને જે એક્સની લંબાઈ હોય એ બીનો એક્સ યામ થઈ જશે. એટલે બીનો એક્સ યામ કેટલો થવાનો? અહીંયા છત્રીસ થવાનો. એટલે બી બિંદુના યામ લખવા હોય તો અહીંયા બી બિંદુ એનો એક્સ યામ થશે છત્રીસ અને વાય યામ શોધવું હોય તો આપણે એને વાય અક્ષ પર લંબાઈશું અને આટલું અંતર જે હોય વાય યામ થશે. એટલું અંતર કેટલું હતું? પંદર કિલોમીટર આપણને આપેલું જ છે, એટલે એ થવાના પંદર. એટલે બીનો યામ વાય યામ કેટલો થશે? પંદર.
હવે અંતરસૂત્રનો ઉપયોગ કરીને આપણે આ બે વચ્ચેનું અંતર શોધીએ. એ બે વચ્ચેનું અંતર થશે એ બી. તો એ બી બરાબર વર્ગમૂળમાં X one minus X two એટલે કે જીરો માઇનસ છત્રીસ. સેમ આ પ્રમાણે આનું અંતર આપણે શોધી શકીશું, કારણ કે યામ આના આ બંનેના સરખા જ છે. એટલે અહીંયા લખીશું જીરો ઓછા છત્રીસનો વર્ગ વત્તા Y one minus Y two એટલે જીરો ઓછા પંદરનો વર્ગ બરાબર જીરો ઓછા છત્રીસ એટલે ઓછા છત્રીસ, એટલે અહીંયા લખી ઓછા છત્રીસનો વર્ગ વત્તા જીરો ઓછા પંદર એટલે ઓછા પંદર એનો વર્ગ. હવે આગળ જોયું આપણે કે ઓછા છત્રીસનો વર્ગ કેટલો થયો હતો? બારસો ને છન્નું. તો ઓછા છત્રીસનો વર્ગ લખીશું આપણે અહીંયા બારસો છન્નું અને પંદરનો વર્ગ થશે, ઓછા પંદરનો વર્ગ થશે બસો ને પચીસ, એટલે વત્તા વત્તા બસો પચીસ. આ બંનેનો સરવાળો પંદરસો ને એકવીસ થયો હતો. તો સરવાળો લખીશું અહીંયા બરાબર કરીને વર્ગમૂળમાં પંદરસો ને એકવીસ અને પંદરસો એકવીસનું વર્ગમૂળ થશે ઓગણચાલીસ. પણ અહીંયા અહીંયા એકમ આપણને કિલોમીટરમાં આપેલો હતો, બરાબર? એટલે આ ઓગણચાલીસ શું થશે? કિલોમીટરમાં, કિલોમીટર. એટલે એ શહેર અને બી શહેર વચ્ચેનું અંતર કેટલું થવાનું? ઓગણચાલીસ કિલોમીટર. તો આ થઈ ગયો આપણો જવાબ.